તો કેમ છો ફેમિલી? સ્વાગત છે તમારા બધાનો અમારા ગોસ્વામી પરિવારમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો જો ભાઈ, વરસાદ શું પડ્યો, વરસાદ શું પડ્યો, આ લોકો આપણને ક્યાં ચડાવી દીધા? અહીંયાથી સીધા અહીંયા ઉપર. હવે અહીંયા ચડાયા છે એટલા માટે કે પેલો વરસાદ છે ને એટલે કપડાં મૂકવાનું સ્ટેન્ડ માટે. હવે આ ખૂણામાં પડ્યું છે કપડાં મૂકવાનું સ્ટેન્ડ, એ હવે આપણે કાઢવાનું. હવે ઘરમાં જગ્યા નહીં અને એ પાછું આપણે આમથી આમ ફેરવવાનું, આમથી આમ ફેરવવાનું.
તો ભાઈ કપડાં ક્યાં હુકવવાના?
કપડા ગમે તે હુકવો, પણ જગ્યા ના તો આમથી આમ ફેરવડાવો
ક્યાં ગમે ત્યાં વરસાદ બંધ હોય તો કલાક ધાબા ઉપર એવું કે, પણ હવાનો છક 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 રાતના આખું ચાલુ છે, ક્યાં ધાબા ઉપર ઉકે?
તો આવું તો આખું 4 મહિના કરશે તો 4 મહિના
એટલે તો 4 મહિના એટલે તો પછી સ્ટેન્ડ લાગે કે ઘરમાં કપડાં ઉકે 4 મહિના સુધી તમે કપડાં ધોઈને હુકવવાના જ નહીં.
તો પણ ઘરમાં ઉભું રહેવાની જગ્યા નહીં, તમે સ્ટેન્ડ કેમ મૂકશો?
તો એ તમારી પ્રોબ્લેમ છે. એક રૂમ મોટો ના લેવાય, વધારે ના લેવાય,
એ મારું કેવું છે કે કપડાં ઉકાળી પ્રોબ્લેમ થાય છે તો આપણે ના હોય ને કપડાં ધોવાય નહીં
ના હોય ને. જો કેટલું બધું થાય, પાણી બચે, કપડાં ધોવા ના પડે, હુકવવા ના પડે, વાર વાર કેટલું બધું કામે ઓછું થઈ જાય અને નડે નહીં.
તારા, અને વચમાં ન રહે ના સ્ટેન્ડ વચ્ચે ના રહે ના,
અને પાણીની બચત 4 મહિના સુધી કેટલી થાય, નાવ નહીં તો.
હા હા, હું હશે ને કોકનો નાયેલા વગરના ધંધા રાખશે આમ.
તો બધા કે સ્ટેન્ડ આમથી આમ આમથી આમ ફેરવવું પડે, સ્ટેન્ડ વચ્ચે પડે તો પછી તારું લુગડો ઉકળો છો વચ્ચે ચો ધોઈ છે તારું લબડાવાય કોક આવે જાય ને.
બોલો, પહોંચાતા નહીં તો હાઈટ થોડી વધારાય નહીં, આમને ખવડાવાય નહીં, હાઈટ વધાર
બકા નહીં ફાવ, આવું પેલું ટેબલ લાવી દો,
પડશો પણ છે તો ટેબલ લઈ આવો ને.
ઉપરથી ટેબલ લાવી દો ને બેટા.
ના એડા આવા ડીમાર્ટમાં ખુલી લઈ આવીએ સીડીઓ.
જા થોડા
મિત્તલ આંટી જોડે ચલાવી લો.
નહીં પોકાવાય, પોકાવાય પેલું પડશે.
જેવું તેવું પાણી નહીં, મુદેડાનું પાણી. શું કેવું હે?
હા,
જેવું તેવું પાણી નહીં, મેહોણા મુદેડાનું પાણી.
બેહોણાનું જ છે.
હજી વાત ના
મેં આણા મુદે
ના, આમ તો મિક્સ કહેવાય.
દર ચોમાસામાં ઉતારવાનું, દર ચોમાસામાં ઉતારવાનું અને પાછું ચોમાસું જાય ને એટલે પેક કરીને મૂકી દેવાનું.
સાબરકાંઠા મેહોણા ને બધું મિક્સ નહીં. મામાને ઘેર રહેલા એટલે.
મૂકી દેવાનું. બોલો,
અને હજુ જો આ ઉનાળો ગયો ને, પણ આ ફેરી ઘર જ સાફ નહીં થયો. ઉનાળામાં ઘર સાફ કરીએ છીએ.
પછી એવું મૂકી દીધું.
પણ કાંડ થઈ ગયો, કાંડ જો મેં ઉપર ચડાવી દીધું, જેના ઉપર ઉભું રહ્યા ને એને જ ઉપર ચડાવી દીધું.
કઈ નહીં, તો રહેવા દો ઉપર,
પણ પછી આ મૂકવાનું હોય તો મારે કઈ રીતના લેવાનું એનો?
એ ઉતારી લેવાનું બીજું. હવે મારે એમ ચઢો હોય થોડું ઠંડક થાય એટલે ઘર સાફ કરવાનું. હવે ગોદડા તો તપે નહીં, પણ બીજું બધું તો સાફ થાય.
આઈ તો જ્યું. ચલો, હર હર મહાદેવ.
દર ફેરી તો ત્યાં ઘર સાફ થઈ ગયું હશે, આ ફેરી તો ઘર સાફ રહી ગયું છે. હર હર મહાદેવ.
અલે આ રહી ગયું.
બોલો બોલો, એક એક વસ્તુ રહી જાય છે, શું કરવાનું તમને?
બોલો, આ ગિયર કંટાળા ગયો તમારા બધા થઈ જાવ.
હા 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 હા, આને ના ચડાયો?
બસ
ત્યાં ચડવું છે મારા ઉપર?
ના લે બકા,
તમે મથુરો એવો બેટા.
મૂક્યો ભાઈ બજડો. જય શ્રી રામ.
તો બા, તો બા
આમ કરીને જય શ્રી રામ. યસ,
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી રામ અને જય માતાજી. બધાને સ્વાગત છે અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં. તો ચલો ભાઈ, બધો હવાવાળા કોમ ધંધે વળગી ગયા છું, નાહી ધોઈ દિયાબત્તી કરી અને અમે જો આ કપડાં હુકાવાની પ્રોબ્લેમ થઈ તો ચોમા આમ તો કરાવ ચાલો.
નહીં ધોઈ નાસ્તો બાસ્તો કરી લીધો. આમ જો વરસાદ, જો આજે આખી રાત વરસાદ આવ્યો છે. આમ તો મસ્ત વાતાવરણ છે, પણ જો વરસાદ આવે તોય તકલીફ, તો કપડાં ક્યાં હુકવા, અને ના આવે તો તોય તકલીફ.
તોય તકલીફ. ગરમીમાં શું કરવાનું?
ગરમીમાં કરવાનું શું? પછી બધું અનાજ કઈ રીતે થાય, પાણીનો સંગ્રહ કઈ રીતે થાય?
બીજું બધું ઠીક, મોબાઈલ હરખો પકડજે, પડે નીચે તો મારા.
તો જો અમારો બાલ્કનીનો વ્યૂ. હાડીઓ પહેરવાની શું હોવ?
હો.
આટલી બધી હાડીઓ છે તો હાડીઓ પહેરતા ને એક ને એક અવર અવર અને દાડમ બબે. મારે તો હાડી અવારથી પહેરે તો એક નવી જ પહેરે.
પણ તું બ્લાઉઝ છે,
તમારે જેમ બેહી આવવાનું તો કઈ કામ ના આવતું. હવારે હાડી પહેરીને જ આખો દાડો ફરું.
બ્લાઉઝ સીવેલા નહીં.
હા
મેચિંગ તો આવે છે ને પણ હાડીઓમાં બ્લાઉઝ.
અમુક આવે પણ અમુક નહીં આવતું.
હા, તો વાંધો નહીં. એ બ્લાઉઝ સીવી નાખે એના બધા જણ. એ તો અમે પ્લેન જ સીવા છે.
હા, એટલે તો મેં તમારે મને મંગાવી દો, હું હાલ હાલ સીવીને એમને આપું, પછી જોઉં કેટલી હાડીઓ પહેરે ને કેટલી નહીં પહેરતા.
અરે બે બ્લાઉઝ લાય, બે એમ નહીં,
બધા નાટકો કરો ખાલી ખોટા. હા, આટલા બધા આ હાડીની સીવેલી છે, આ સીવેલી છે,
પેલું જા
આપણે છે ને
આ સીવેલી છે, આ આમાં ચાર બ્લાઉઝ આવે છે.
એ પહેરું છે.
30 30 સાડીઓ લાવી દઈએ,
ના પહેરવાના તમે ખાલી કહો છો. અને અત્યારે તો હવે આ હાડી એ પહેરે, આ જાડી.
30 સાડીઓ લાવી દઈએ આપણે, એટલે 30 સાડીઓ 30 દિવસ પહેલા, બરાબર ને?
એ કે એ આ હાડી, આ બ્લાઉઝ પહેરતા એ હાડી પહેરું છું.
એ હા, તો પણ ચાર દાડા અલગ અલગ પહેરાય મમ્મી.
તો ભાઈ સવાર સવારની અંદર જો મોથાકૂટ ચાલુ છે હો.
બ્લાઉઝ જ ખાલી એકને પહેરવો પડે ને.
અને વળી બાકી રહી જતું હતું તે કાલ નવો નવો બ્લાઉઝ ચોક પડી ગયું, બે ચાદર મળી આમ ચો જોઈએ ખબર નહીં.
અને એ ઘરમાંથી જ મૂકશે અને એમણે જ ક્યાંક મૂક્યો હશે ઘરમાંથી જ.
નીકળશે ઘરમાંથી જ.
ના, અમે બધો ખોલ્યું આમ ખાલી
કારણ કે એ કેવું છે કે હું આમ અલગ અલગ કરી મૂકું ને એ હું ના હોય ને એક વખત એમ કરે ને એટલે કે બધું આમ ભેગું કરી મૂકી દે. એટલે ગાંઠ આવે તો રુદ્રાક્ષના કબાટમાં જાય, પપ્પાના કબાટમાં જાય કે બીજી બાજુ જાય.
મારા કબાટમાં જોઈ લે, મારા હમણાં આવી ગયો એમ.
બધા જોયું, ખાલી માહીનું કબાટ બાકી રાખવાનું બસ. કાવ્યાનું માહીનું બાકી છે.
તો ભાઈ જોઈ લો તને, હવે કાલ મળશે તો અમે કહીશું ક્યાંથી મળે. પાછો કાચ વાંકી દીધો,
હા, મી
કોણે રાખ્યો? ખુલ્લો પવન આવે એટલે રાખ્યો તો તાપ લાગે છે. ઓલો કાચ બકાચ હાથ દે જો.
બગડ્યો. આવા અરે વાંકી દે મચ્છર જારી. મારો બિચારો છોકરો કેટલો ડાય, બધું કામ કરે છે. ચલો હવે આ લઈ લે, આ બોક્સ
જાઓ તમારા પપ્પા બે ઓલું કરી દો એટલે કપડા ઉતરે.
લેડો, આપણા બોક્સ લઈ લેડો.
હું નહીં આવતી આવતી.
તો ભાઈ આ બોક્સ ઊંચું કરી જશે અમારા અથર્વ. યસ, વેરી ગુડ. ચલો ચલો.
થોડું હેડ,
હા
તમારે હાડી પહેરવાની છે ને?
થોડું હેડ, થોડું હેડ.
છે
મારી તો તાકાત નહીં આવી હતી.
તાકાત નહીં હારે તાર. હા, તું તો હનુમાન હનુમાન કરે છે ને.
ઉપાડી કે જય શ્રી રામ, જય શ્રી રામ. મારે બુદ્ધિ નહીં પડતી, છોકરા બધા ઉપર.
મારે સાડી તો ગાઈઝ,
આ ભાઈ હસવું આવે છે, તને કેમ હસવું આવે છે?
બાર ખુરશી.
હા, આ ભાઈને આ બાનું આ જોઈને હસવું આવે છે. બોલો, કેમ હસે છે તું?
બાર માથે ખુરશી હું કેટલા
હા,
બારે માથા પર ખુરશી છે એટલે.
એટલે હસે છે. લઈ લો તને ખુરશી. હા, રેડો.
લઈ લઉં.
તો ગાઈસ, સવારની આ જ કન્ડિશનમાં છે. વરસાદ ચાલુ જ છે, પણ આમ ધીમી ધારે ચાલુ છે એટલે ઉતર્યા જશે એમ, એટલે ગરમી નહીં લાગે હવે બહુ. તો ભાઈ જો અહીંયા વરસાદ પડે ને,
તોય તાપ લાગે છે.
હા, તાપ લાગવાની વાત નથી ભાઈ.
ભજીયા બને,
હા, આ બની રહ્યું છે સરસ મજાનું ચણાના લોટનું ખીરો, એટલે ભજીયું બનાવો, ભજીયા બનાવો, ગોટા બનાવો, જે બને આપણા ખાવાથી જ મતલબ.
ખીરું
પણ વરસાદમાં ગરમ ગરમ ખાવા મળવું જોઈએ અમને શોર્ટમાં.
તમારે ગરમ ગરમ ખાવામાં કેટલા વાગ્યાની પડો છો?
ગોટા વધારે ભાવે તો આમાં ગોટા વધારે ભાવે.
હા બોલો, હમણાં બેઠા બેઠા ગોટા યાદ આવે છે.
બેઠા બેઠા ગોટા જ યાદ આવે ને, તો આમાં ગોટા જ.
તો કેવું ના પડે કે મારા માટે ગોટા બનાવજે, એમના માટે ભજીયો બનાવજે એવું?
હા, જાઓ.
એ તો બનાવો કે જે બનાવો, ભજીયા ખાઈશું, ગોટા જે બનાવવાનું તો ભજીયો બનાવો કે ગોટો બનાવો,
પણ તારે કહી દેવાનું હતું એને કે ભાઈ તારા ઘરવાળા માટે ભજીયો બનાવે, મારા માટે ગોટા બનાવે. ભજીયા ગોટા અલગ અલગ?
બધું એક જ હોય.
હા, તો બધા કે છે અલગ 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 હોય એટલે એક જ હોય.
ગોટામાં કઈ મસાલો ના આવે, મરિયાન ધાણા ને બધું આવે.
ધનુ સામે
અને ભજીયામાં આપણે મેથી બેથી મેથીના ગોટા ઘણા કે બને, કાંદાના ભજીયા ને એવી રીતે અલગ અલગ હોય. ગોટામાં મેથીના ગોટા ને એવી રીતે.
અમારા ઉત્તર ગુજરાતમાં ગોટા કહેવાય એનો, મહેસાણામાં. તમારા અમદાવાદમાં ખબર નહીં શું કહેવાય.
બટાકા ડુંગળી બધું નાખો એ ભજીયો, અને મેથી નાખો એ ગોટા.
બરાબર, ખબર પડી ને? ના ખબર પડે પૂછી લેજે તારા સાસુમાં ના અમારા માતુશ્રીના હોવા.
સાસુમાં તમારા સાસુમાં બનાવીને ખવડાવાય.
અને
હા, ના ના, તો નહીં આવડતા.
અને બટાકા વડા, બટાકા વડા, બટાકા વડા એક દિવસ બનાવો પાછો.
હા સાસુમાં, કોક વાર તમારા હાથનું તો અમને ખવડાવો.
ના,
એ તો રસોઈ કરતા જ નહીં આવડતી.
મને રસોઈ કરતા નહીં આવડતી.
એવું હજુ ચાલતું હશે.
તારે મળ
કોક વાર વહુની ઈચ્છા ના થાય બેઠા બેઠા ખાવાની, કોક વાર બનાવી આપે ગરમ ગરમ.
એને તો મરચું બહુ પડી જાય છે એના હાથે ને.
તારે મરચું મીઠું પડી જાય મારા તો, એટલે તમને ના ભાવે મારું.
તો
તો કહેવાય છે કે જુવાણી તો ભજીયા ને શીરો ઉખડી લાપસી એવું સારું આવડે, તો તમે અમારા કરતા સારા તમે બનાવો ફાયદા, એવું કહેવાય.
બધું ગઈ ભેંસ પાણીમાં.
તો ગાઈઝ, અમે બ્રેક પાડી વચ્ચે, પછી ચાલુ કરવા જો ને તો વિડીયો આ લોકો બોલે રાખ્યું, બોલે રાખ્યું, મેં વિડીયો જ ચાલુ નતો કર્યો.
અમારે કરી દીધું તાર વટી બધું ખાલી ખોટી એનર્જી વેસ્ટ કરાવી બોલવામાં અમારે તો.
તાન.
અચ્છા.
હવે કે પેલું
પણ જે હતું એ જ.
ના ના મમ્મી, જરા તમે હલાવો તો હું જોઉં કેવું હલાવો છો.
ના, એના લાગતા હાથે દુખાય છે એના હવારનું.
એક જ બાજુ કરવાનું.
બસ હલાવ, મને નહીં આવે.
ચમ ના આવડે? અમે તો કોઈ મેં આ નતો ગાળતો, અમે તો એમ.
હા તો પણ આ તમારો હાથ નહીં બગડે, તમે તાર હલાવો.
હાથ વડે, હાથ વડે જ, હાથ વડે જ કરતા હતા.
5 મિનિટ હલાવી નાખો.
તો વાત કરો છો તો. અને જો બનાવે આમ તારો પેલું શું કહેવાય,
થોડો હાથ તો કમસે કમ બનાવવાને કે હાથ તો લગાડે, એવું લાગે કે અમારે સાસુ નાતું ખાય.
હેલિકોપ્ટર ભજીયા.
હા, હેલિકોપ્ટર ભજીયા.
હેલિકોપ્ટર ભજીયા.
આમ આમ કરવા
તો વાત કર તો આટલું ખીરું થઈ રહેશે ને?
ના થઈ રે,
ત્યાં ત્રણ જાતના છે. હવે ભાભી કે હું નહીં ખાઉં આ, એને ભાખરું ખાવ તો પણ બધા માર તો આ બધા પડશે એવું લાગે હવે, કારણ કે બધું પલાળી દીધું.
ના થઈ રે હું.
જો આ પલાળ્યું, પાછું ઓલું બટાકાની ચિપ્સનું ખીરું અલગ,
લો, અમે ફરે ના
અચ્છા, ઓકે ઓકે
આ
આમાં.
ઓકે okay okay ઓકે, સમજી સમજી ગયો.
કાંદાનો અલગ. કેટલા ભજીયા થશે ગાડા? તમારા નાસ્તામાં તમારે ચાલશે.
પછી પેલું આપણા પટ્ટી વડાપાવ વાળું,
નહીં પટ્ટી વડાપાવ વાળું હો, શાંતિ રાખો હવે.
કાલે કાલે
આ બધું ખવાઈ જાય પછી કહેજો.
લ્યો લેડો, ઓગળી ગયો લોટ.
કાલે કાલે એ તો પતી જશે હમણાં.
પટ્ટી વડાપાવ બનાય.
ઓગાળી તો દીધો જ તમે, આમ એ કરવાનો છે. લો, આ તો 1 મિનિટ કાઢ કે લો.
હા, તો કરી દીધો,
થઈ ગયું મમ્મી, થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
આપણા અહીંથી આપણા આગળ જતા રહો, અહીંથી આપણા અહીંથી
ત્યાં
હજુ પાણી ના ખાતો જોજે જેવું આમ કડક
આગળ.
હજુ આમાં ડુંગળી આવશે ભાઈ, મસાલા આવશે.
હા, તો
આ ઓલું નહીં, એ તો આ રહ્યું.
શું છે બધા પટ્ટી વડાપાવનું છે રીએ?
આ દેખાય? અહીં આપણે બટાકાનું.
મરચા પટ્ટી વડાપાવ વાળા છે
ઓહો,
ના લઈ આવો મરચા
થઈ જશે.
એ રેન પણ ના, એ નહીં ખાવા તો પછી ના, નહીં ખાવું મારે તારા.
મોળા, એ તો તીખા છે. અડધું નહીં ખાઈ, કોઈ બટકું ખાશે બૂમો પાડશે. આયા મોટા. અને ભાઈ હજુ તો બાકી રહે છે, તેમને સોસ જોઈએ કે કઢી બનાવજો.
શું કહેતો તમે કીધું કઢી
તો ભજીયો કઢી વગર ભજીયો ખાવાનો આમાં.
હા, બાએ કીધું
મેહોણામાં આપણો નિયમ જ
એવું કઈ ના હોય, ડુંગળી સમારી, લીલા
જગમાં કઢી ભરીને આપો,
એ બકા, અમારા મેહોણામાં તો છે ને જગમાં કઢી ભરીને આલે.
મરચા ને ભજીયા ખાઈ લેવાય, સોસ ખાઈ લેવાય
પીવો જેટલી પીવી હોય.
હા, જેટલી પીવો એટલી પીવાની,
હા,
જેટલી પીવું.
અને અમદાવાદ વાળા પેલા એટલી વાટકી જ કાઢીને આપી હતી.
ભજીયા ખાલી લેવાના, વાટકી હાલ દે. અને અમારે તો વાટકો હાલે કે જેટલી પીવો એટલી પીવા.
તું બહુ બોલી નહીં, તું અમદાવાદ નો જ છે, જન્મ તો ત્યાં જ થયો હતો મેહોણી વાળા.
તો મેહોણી હું જન્મ તો બા નો સાબરકાંઠા થયો તો તું બા એવું જ કે હું મેહોણાની હું.
હા,
બા તો ત્રણ બાજુ કહેવાય.
હા, તને તો ગુંટે રાખ, અમે આવીએ ત્યારે.
એ બા
તો ફાઇનલી ગઈ જો અમારે તો ભજીયા બની ગયા, ભજીયા બન્યા, કાંદા ભજીયા બન્યા અને મસ્ત મજાના કઢી અને મસ્ત મજાના મરચા. જો આ ભાઈએ ખાય છે, તું ખાય છે ને? ઓકે,
આ બેન કહું છું.
બે ખાય છે, ઓકે.
બટાકાના ને એ બે.
ડુંગળીના. તો ચલો ભાઈ, આપણો સિઝનનું પહેલું ભજીયું ખાઈ લઈએ ત્યારે.
આ બટાકા.
અમારે બધાને જમવાનું અલગ ચાલે ના, ભાઈનું જમવાનું જુઓ,
અમે પાંચ ચાર ચાર વાટકી બગાડ.
ચાર ચાર વાટકીઓ બગાડે. કેમ ચાર ચાર વાટકીઓ કરી ભાઈ?
હા.
શું હા
ખાઈ.
ચમ તેવા કોણ કોણ કાઢ્યું? મારું, તારું, તારું, મારું.
થોડું મિક્સ કરી દે.
ના, મારું બધું
બધું તારું જ છે? ઓકે, તાર મારું નહીં. ઓકે, હાથ અને મોઢું ધોઈ દેજો ને કે મરચાવાળા થશે. હા.